હાલ ભર ઉનાળો શરૂ થઈ ગયો છે ત્યારે ઉનાળાની અસહ્ય ગરમીથી બચવા લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે, પરંતુ આ અસહ્ય ગરમીમાં અબોલ પક્ષીઓનું શું? અસહ્ય ગરમીમાં અબોલ પક્ષીઓ પોતાનો બચાવ કેવી રીતે કરવાના છે? ત્યારે આ સુરત શહેરના એક સેવાકીય વ્યક્તિ દ્વારા ત્રણસો પાંસઠ દિવસ અબોલ પક્ષીઓ માટે ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં પરેશભાઈ દ્વારા ત્રણસો પાંસઠ દિવસ અબોલ પક્ષીઓ માટે વિનામૂલ્યે ચકલી ઘર વિતરણ કરવામાં આવે છે. પરેશભાઈ દ્વારા છેલ્લા દસ વર્ષથી ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ત્યારે અબોલ પક્ષીઓ માટે વિચારનાર એવા પરેશભાઈ સાથે આ બાબતે વાત કરતા તેઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા દસ વર્ષમાં બે લાખ જેટલા ચકલી ઘરનું વિતરણ કરી ચૂક્યા છે અને તેમની ઓફિસમાં જ તેઓ ચકલી ઘર બનાવે છે અને તેનું વિનામૂલ્યે વિતરણ કરે છે. વધુમાં તેઓએ જણાવ્યું કે અસહ્ય ગરમીથી બચવા આપણે મનુષ્ય તો ટેકનોલોજીનો ઉપયોગ કરી અનેક ઉપાયો કરતા હોય છે, પરંતુ અબોલ પક્ષીઓ ગરમીથી કેવી રીતે બચી શકે? અબોલ પક્ષીઓનું પોતાનું રક્ષણ કેમ મેળવી શકે? આવા સવાલો પોતાને થતા તેમને ચકલી ઘર બનાવી વિતરણ કરવાનું વિચાર્યું અને વધુમાં વધુ અબોલ પક્ષીઓની મદદ થઈ શકે તે હેતુથી વિનામૂલ્યે તેઓ દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સુરત શહેર સહિત આસપાસના શહેરો અને ગામોમાંથી પણ લોકો આ ચકલી ઘર લેવા આવે છે અને અબોલ પક્ષીઓને બચાવવાના એક નાનકડા પ્રયાસમાં સહભાગી બને છે.
હાલ જે રીતે ગરમીનો માહોલ છે અને ગરમીથી બચવા મનુષ્ય તો અનેક પ્રકારના ઉપાયો કરે છે, પરંતુ જે અબોલ પક્ષીઓ છે તેઓ પોતાના બચાવ માટે કેવી રીતે પોતાનો બચાવ કરી શકે તે આપણે જોઈ શકીએ છીએ. પરંતુ આવા અબોલ પક્ષીઓ માટે સુરતના એક સેવાભાવી વ્યક્તિ દ્વારા વિનામૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવે છે, જેથી ચકલીઓને રક્ષણ મળી શકે અને તેઓ આ ગરમીથી બચી શકે. તો આપણે તેમની પાસેથી જાણીએ કે તેઓ કેવી રીતે બનાવે છે અને તેમને આ વિચાર ક્યાંથી આવ્યો. જી, આપનું
મારું નામ પરેશ પટેલ છે, હંસ આર્ટ ગ્રુપથી. અમે છેલ્લા દસ વર્ષથી ચકલીના માળા નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ, જેનું નામ અમે સ્પેરો વિલા આપ્યું છે કે આપણે કેમ ઘર સારું બનાવતા હોય તેનું વ્યવસ્થિત નામ આપતો હોય, એ રીતે સ્પેરો વિલાનું અમે વિતરણ છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ અને હાલ સુધી અમે બે લાખથી વધુ માળાનું વિતરણ કર્યું છે.
આપણા ત્યાં બનાવેલા માળા ક્યાં ક્યાં વિતરણ કરવામાં આવે છે, કયા શહેરોમાં બહારથી આવે છે?
જી, બનાવેલા માળા તો મોસ્ટલી લોકો અહીંયાથી જ આવીને લઈ જતા હોય છે અને આખા ગુજરાતમાં ને એ રીતે પણ અમે કુરિયર દ્વારા મોકલતા હોઈએ છીએ અને આખા ઇન્ડિયામાં પણ મોકલીએ છીએ.
આપણે આ વિચાર કેવી રીતે આવ્યો, પ્રેરણા ક્યાંથી મળી?
આ વિચાર અમે ઉત્તરાયણના દિવસે ટેરેસ પર બેઠા હતા અને બધું જોયું આપણે વાતાવરણમાં કે દોરીથી બધા પતંગ ચગાવતા હોય અને તેને દોરીથી પક્ષીઓ કપાતા હોય, આ બધું દ્રશ્ય જોયું ત્યારથી એક વિચાર આવ્યો કે ચકલી છે જે તો સાવ લુપ્ત થવાના કગાર પર છે કે હવે ચકલી કોઈ જગ્યાએ દેખાઈ નથી રહી, તો તેને બચાવવા માટેનું નિર્ણય અમે તે દિવસથી જ કર્યો.
જે હાલના જે લોકો છે, આપે તો સેવાકીય કાર્ય કરી જ રહ્યા છો, પણ અન્ય લોકો આપણામાંથી પ્રેરણા લે એ બાબતે શું?
બસ અન્ય લોકો જે પોતાથી બનતું કુદરત માટે કંઈ પણ થતું હોય તે અ, કરી શકે. જેમ કે અત્યારે ઉનાળાનો સમય છે, ખાલી કંઈ નહીં ને એક અ, પાણીનું બાઉલ લઈને પોતાના ટેરેસ પર અથવા કોઈ પણ જગ્યાએ પાણીનું બાઉલ મૂકે અથવા અમારી પાસેથી એક આવીને એક માળો લઈ જાય ને પોતાના ઘરે અ, લગાવી દે તો ચકલી પણ ત્યાં આવીને ઘર બનાવશે પોતાનું.
જી, જે રીતે કહેવાય છે કે પર્યાવરણને બચાવવા માટે ચકલીનો પણ મહત્વનો ફાળો હોય છે, તો એ બાબતે શું કહેશો?
જી ચોક્કસ, પર્યાવરણને બચાવવા માટે ચકલીનો મુખ્ય ફાળો છે. જે આપણે જમવા માટે અનાજ ખાઈએ છીએ તો અનાજમાં પણ એ ખેડૂતના મિત્ર તરીકે કામ કરે છે. ચાઇનાનો એક કિસ્સો કિસ્સો છે કે જે બધાય જાણે જ છે. એક સમયે એણે ચકલીને મારી નાખવાનું એલાન કરેલું હતું અને ચાઇનામાંથી ચકલીને નાબૂદ કરી દેવામાં આવ્યું હતું. તે પછી તીડનો એટલો બધો વધારો થઈ ગયો હતો કે ચાર વર્ષની અંદર અ, ખેતરોમાં એક પણ અનાજનો દાણો તીડે ઉગવા નહોતો દીધો અને ભૂખમરાથી કરોડો લોકોનું મૃત્યુ થયું હતું ચાઇનામાં. અને આજે ચાઇનામાં ચકલીને બચાવવા માટેના ઘણા બધા અભિયાન ચાલે છે. તો એ ચકલી ખેતીમાં પણ અને પર્યાવરણને શુદ્ધ રાખવામાં પણ ખાસ ઉપયોગી છે.
જી, આપણે જે રીતે અહીં જે હંસ આર્ટના ઓનર છે પરેશભાઈ, તેમની સાથે વાત કરી, તેઓ દ્વારા બારે મહિના ચકલી વિલાનું જે વિતરણ કરવામાં આવે છે તેઓ વિનામૂલ્યે વિતરણ કરે છે અને ચકલીને બચાવવા માટે તેઓ દ્વારા આ એક સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.